લે ગદુ,
ઓ બાપા.
લે ફોન ભલાય ને ગોબરો ઉકાઈ ગયો. સામે પાહો ફેરો ફેરો કરો, ઊંઘ જ આવતી નહીં. લાય ગુંટો પાણી પણ થઈ અને તારે ઊંઘવા નહીં તો પછી ફોન પર જોતો નહીં, હું જા આવે જાય. રાતે પીવા મેલું પાવ ગોબરો કરે પેલો જવું છે, ઊંઘ આવતી નહીં. શું કરું? મને એવું લાગે કે અંબાજી જવું પડશે દર્શન કરવા. આ કેમ્પ કર્યો ને, પણ આ બધા ભાઈઓએ મહેનત સારી કરી, બધા સપોર્ટ સારો કર્યો, પણ કોઈને દર્શન થયો નહીં. ના હોય તો ભાઈ બધા પૂછી જવું, જો કદાચ આયોજન કરતા હોય તો બધા તૈયાર થતા હોય તો પછી આયોજન કરીએ. કેટલા વાગ્યા છે? નવ વાગે, હવે જાગતા તો હશીએ જ. ના અત્યારે ઓટો મારી આવું, શું કહેવા માંગે કોઈ ખબર પડે. દાદુ આ જોજે હો, હું આવું વાહમાં. પછી કે સુરભા જાગે કે નહીં? સુરભા
એ આવો ને જમાલજી.
જય ભગવાન.
જય ભગવાન, જય.
હું શું કહેતો હતો?
હા,
અરે ઊંઘવા અરે આવી તો ઊંઘ્યા હતા.
એ ઊંઘ્યો નહીં, બેઠો બેઠો કીધું વિચાર કરતો હતો, આમાં પેલો ગાડીનો હપ્તો આવ્યો ને પાછો.
હું શું કહેતો, ખાટલો ખાટલો લાવતા નહીં યાર.
હા યાર, તમે તો નેચો બેસ્યો યાર.
શું કર્યું?
એ બધા આપણે બે તું
હું શું કહેતો હતો,
હા
જે આપણે અંબાજી કેમ્પનું આયોજન કર્યું હતું તે મને એવું લાગે ને કે મને ઊંઘ નહીં આવતી. બરાબર, પહેલી તો પહેલી આ પહેલાંથી તમને કહાની કીધું, મને બે ત્રણ દાડે ઊંઘ જ નહીં આવતી.
હા હા
પાવા ફેરો ફેરો કરું ને હવે પૂરી ઊંઘ જ થતી નહીં. અને મને એવું લાગે ને કે મને અંબાજી દર્શન જો નહીં કરું તો મને ઊંઘ નહીં આવે હરખી. એટલે મેં જે ખબર કે ભાઈ જે આપણે અંબાજી કેમ્પમાં જઈને મદદ કરી હતી ને આપણે ભાઈઓ બધાને, એમને ના અંબાજી દર્શન એકવાર કરાવી દઈએ, જો બધા રાજી થતા હોય તો.
ઓ
તમે આવશો ને પહેલાં તો તમે તમારું જ કહો
મારી ઈચ્છા અંબાજી દર્શન કરવાની, એટલે મને હું આવ્યું હા યાર, તારું અંબાજી જવું પડશે.
સન એવું? હા, એટલે જ થાય. એટલે હું શું કહું, ના એટલે લેવા તો પેલા પૂછતા આવીએ બધા જાગતા, કારણ કે હમણાં નવ સાડા નવ થાય ને એટલે બધા ઊંઘી જશે, હજુ ખાઈને આડા જ પડ્યા છીએ.
હા હા આવી તમે વહેલા બે મિનિટ મોડા જ મેં હુઈ જ જવાનું હતું.
હા, એટલે જ કહું, મને ખબર પડી કે તારે બધા ઊંઘે એ પેલા બધાને કહી આવું.
ત્યાં જતા એ બધા ઉઠાડ્યા, કોઈ મારા આવું ઊંઘ નહીં જવા ઊંઘો ના બરોબર.
લે હેડો તો જવું હેડ, નહીં ઊંઘવા નહીં દેવા.
ના
દોરો પહેરે.
આપણે અંધારું મેન રાખો નહીં ભાઈ.
આ ગલી ભૂઈ પાડ્યો કોટા ને બોટા એક જેની ગોરી નહીં કરતા. લે રામજી, લે અરે રાત્રે દાખલા લઈ શું કરતો યાર?
લે અલે આ કુલર સાફ કરું જો ને યાર, ગરમી.
ચાર વાગતો હે. બાર આવો, બાર આવો, બાર આવો, બાર આવો.
ઉભા રે, બે મિનિટ આવ્યો.
મને તો બે મિનિટ જતી હોય, આખી જિંદગી બે મિનિટ બે મિનિટમાં કાઢી. એનો બી ટાઈમની કિંમત હોય યાર.
યાર આ ગરમી એવી થાય છે ને.
આપણે અમે ચંપલ શું કરવા છે? લે હેરાન ભાઈ મોડું થાય છે.
અલે આ પેલો આ મચ્છર બહુ કરે ને એટલે હારું કરતો તો.
મારા ભાઈની સોગન ના આખી જિંદગી યાદ કરે એમ છે.
બોલો, એ આવો
જે જે પ્રભુ
હા, જે જે જો ભાઈ જે.
બોલો, શું કામ પડી ગયો?
અમારી સુરભા કે જે કે હું તો કઈ કઈ થાક્યો.
લમને તમ હાથ મિલે છે
આ તમારા બધા નાટકો જોઈને કહો.
ભાઈ? અમાર તો જો અમે ગરીબ ના આવા છીએ, બરાબર, જેવા એવા.
અમે જો રૂમાલજી આપણે કેમ્પ ને એવું બધું કર્યું હતું ને, આપણે બધા ભેગા થઈ.
હા, ઓહો, બહુ મસ્ત આયોજન હતું જીવ યાર.
હા, અંબાજી પણ આપણે દર્શન નહીં થયું, આયોજન તો સારું થયું.
લાખ મુદ્દાની વાત કરી, બોલ.
હા, આપણે અંબાજી જવાનું છે એટલા માટે આવ્યા છે.
આમ અંબે માનીશ વગર આમ ચાંદનું આમ મનમાં તો આમ એમ થતું હતું ને કે અંબાજી હાલ હેડું, પણ હારું પરિસ્થિતિ યાર
પૈસા નતા એમ કયો.
તમતા પૈસાની ચિંતા ના કરો, પૈસાની જવાબદારી બધી મારી. તમતા તમે ખાલી તૈયાર થઈ જાઓ.
એવું હે.
તૈયાર થઈ જાઓ.
તમે ખાલી હા કહો કે આબાનું બરાબર, ખાલી એમ કહો કે મારે આવું છે એટલે બસ નક્કી.
આવવાનું હાક ના
તૈયાર હાલ.
પેલા હોમા ઘેરથી વિનુજીને બોલાવો.
પેલા મારી વાત સાંભળો, એમને બોલાવીએ બોલાવીએ.
ના ના, વિનુજીને બોલાવો, કઈ બધી ચર્ચા કરીએ આપણે.
હા હું તમે કોણ હું બોલાવતો હાલે.
અલગ અલગ બધાને કહેવાનું. હા,
એટલે વિનુજી, એટલે આ તો ખાટલામાં દેખાતા જ નહીં.
લે બોલો. લે આ ઊંઘી તો બોલો,
હા હા હા, પેલા રમજીને બોલાવો.
શું હતું કયો?
બધા હંગાત જ કહી દઈએ. હા બોલો. આપણે જે અંબાજી કેમ્પનું આયોજન કર્યું હતું ને, તે આપણી એક ઈચ્છા અધૂરી રહી ગઈ. કેમ્પનું આયોજન સારું થયું, મસ્ત, બધા વખોણ હશે.
બહુ મસ્ત, બહુ.
પણ કેવું આપણે દર્શન નહીં થયું અંબાજીના. એટલે હું તો કહું બધા ભાઈઓના દર્શન કરાવી દઈએ, જેને જેને મહેનત કરાવી ને
અને સુરભા,
હા,
બધાને દર્શન કરાવી લઈ જઈએ.
શું એક લેબુનો
હજુ નહીં જતો ને?
હજુ આમ આમ હજુ આમ આમ દોતામાં હજુ ખટાશે, બોલ, એવો લેબુનો રસ.
હા,
તમે એક કામ કરો, જો પેલા ના વિલિયમ બોલાવતો ને જોજો, ઉભો ઉભો જો ઉભો ઉભો તો વિલજી બોલાવ.
લે લે વિનો,
અમે બે ગયો. એટલે ખાટલો ઢાળો યાર,
અલ્યા પણ અલ્યા જોઈને જજે, પેલું કૂતરું કરે ચટાપટારું. હા
ખાટલો ઢાળો, બેહવું પડશે.
લે વિનુજીને બોલાવો. લે
લે વેલજી, શું કરો હો?
જો વિનુજી, આ દેતવા મેલો પોણી ગરમ કરવા.
એટલે અડધી રાતે પાણી મેલો હો?
આપણો તો ઓઢો તો ડોશી હતી બે લેલો પોણી
આખી જિંદગી અમજ કાંઈ તમે.
તા
એ હારો બોલાવો પેલા બધા ભેગા થયા રમજી રમજી બધા.
કોણ બોલાવો?
લે થોડું આયોજન કરો હેડો, આપણો ઉભા થજો.
અરે પોણી નહીં મેલવા દો.
લે આમાં ઓઢવાનું ડોસ્યો હેડો.
તમાર તો ડોશી હો પોણી મેલ્યાલા, અમે કોણ મેલ્યાલા?
હા હેડો, આ હેડજો તમે એકવાર.
એ આયા જો. વિનુજી,
સુરભાઈ રામ રામ.
લઈને આવ્યો લાવ્યો.
અમારી રામ રામ.
બે ભાઈ, બે ભાઈ, બેહો. અને પેલા કહું
અરે એ તો ને કહું જતો મારો કૂતરું કઈ રહ્યો, જબરજસ્ત કૂતરું છે તો.
પેલો લંગો કૂતરો હે ને,
હું નતો કહેતો
થઈ જાય
હજુ
કરો યાર.
અરે ખરેખર ઓનામ કશું છે નહીં, હમણાં કૂતરું કઈરીને શું લેવાનું?
ના તમે જો ને ઉભા ઉભા જતા હો.
અને
તમે હે થોડું ખાવા પીવાનું રાખો, ચમ આવા થઈ ગયા હર?
ઉભા એક કામ કરો છું બા, હું એમને બોલાવતો હું અને આવું કૂતરું બધું કહીશ
હા
હા.
હું જતો હોઉં.
હું ખાટલો લાવી દઉં.
તો આ મારી વાત સાંભળો, તમે બધા ના ચાબા બનાવવાનું કરાવો, ચાબા પીને પેલા બે બોલાવતો ચા અરે ગમે તેવો બનાવશો ચા
લે હોટેલો તો ચા બનાવીએ.
એના તો તમે ચો તમે યાર ચાલુ છો.
એ તો બનાવશે બનાવશે, આજ તો બનાવશે. હું બોલાવતો હો ને, તમે બેસજો તો જતા નહીં, આખા પાછા ના થાય.
લ્યા
માં તારે બીજા
હા લે ભેમજી, ઓ ભેમજી, ખરેખર કુંભકર્ણની ચઠ્ઠી બોલા છે. એ ભેમજી, એ ભેમજી,
એ વાઘે ચાલ્યો હોય એવું લાગ્યું યાર.
શું છે વિવાહ યાર, તમે આવ્યું મોતી છે યાર. ખરેખર તમને રાતી તો ઉઠાવવા ના આવે, તમે આવું બીવડાવો યાર છે.
અલ્યા રૂમાલજી, મને તો એવું લાગ્યું કે વાઘે ચાલ્યો મને,
એટલે પણ તમારે એવું આટલું બધું શું બી હોય ખબર નહીં પડતી યાર.
પણ ઘેરી નીંદમાં તો પછી એવું જ લાગે મને તો.
જો ને આ ભીમ જેવું શરીર કર્યું છે અને ખાલી ટોકો ચાલે તમે કેટલા ઝપકી ગયા.
પણ થાકેલો છું એટલે બરાબર નો કોઈ ભોન જ નહીં રહ્યું મને.
અને પેલા તો જ્યાં ડાયલા
દાયાજી તો ઊંઘ્યા છે, બોલાવું?
બૂમ પાડો તો આવશે, જાગતા હે એ તો પા ઊંઘાયવા નહીં,
દાયાજી, ઓ દાયાજી,
એટલે જાગતા જશે રાતે. એ આયા તો નહીં તો જાગતા જ હોય રે.
આ તો શું કામ કરી દે હું બૂમો પાડો લે.
એટલે આવો કોમ આવી ગયા હેરાન.
લે રૂમાલજી આયા છે, આવો યાર.
રાતે એમની તો નહીં આવે યાર.
એમની તો ના, પણ એવું શું કામ કર્યું છે અત્યારે રાતે?
મારી વાત સાંભળો, આપણા ભાઈઓ ભેગા થયા છે.
બોલો બોલો. હતા
ઓ હેરાન, ખાલી થોડું કોમ બે પાંચ મિનિટ ટાઈમ તો છે ને તમારે જોઈએ તાર તો જવાનું નહીં ને તમારે તો જવાનું નહીં
ટાઈમ તો સહી યાર, પણ
કોઈ નહીં જવાનું તો
જવાનું. હેરાન બે મિનિટ અડધો કલાક લાગશે બહુ નહીં. ચા ચા પાણી ચા પાણી કઈ આવતા રહેજો.
પણ ડોગેમાં પાણી આવે બે વાગે નહીં આવતું
અરે બે વાગે કશું વાંધો ના, બે વાગે નહીં, તમે તો અડધા કલાકમાં તમે છૂટા કરી દો પછી.
એવું
હા હા હેડો અડધા કલાક.
અત્યારે જઈને આવતા રહીએ, શું હતું?
તો કોઈ કોઈ આયોજન છે કોઈ એવું?
હા તમે ચા પાણી કરાવી દો બીજું એ તો વસ હા આવે તો પછી તો કહું હેરાન તો બધાને એક એકને કહું મજા ના આવે, ના કરતા બધા ભેગા બે.
ના મજા આવે, બધા ભેગા થઈ.
હા બરાબર.
હા બધા ભેગા બધાને એક એક હોમતું કહી દઉં.
એવું છે.
હા જેને પછી જે કહેવું હોય કે છે. લે લે ઉભા થાવ, ઓકળો બોકળો કરવાનો.
હા હેડો તાર આવું વાલા વાલા થશે. ચાલશે હેડો ને, તો પછી હવાની વાત.
હા તો નહીં પાણી પાણી પડી દઉં.
બે વાગે હમણાં જવાનું હોય. હું
બધા બધા નહીં બે ભાઈઓ ભેગા છે બધા.
બધા આવી ગયા
આવો બે બે
ત્યાં હા ને એટલે ખુરશી
લે વિરુજી.
આવો.
લાવજો તું ભાઈ ખાલી.
આવો બે માજી.
કોણ બેસે જગ્યા નહીં પેલા લાવો ને.
હા
આવો.
સુરભા તો ગયા.
અરે અરે અરે, તમારે માટે પૂછતું લેવા જતો.
અરે
તું અમને બે તું ના ના તું અમને બે
આઈ ગયા આ બાજુ હું બેહું
બેમાજી આ બાજુ.
મારો કાટલો તારા માટે ખુરશી મંગાવી તું મારો
યાર નહીં કર.
રૂમાલજી તમે બે આવો.
કાટલો ભાઈ નાખ્યો.
હા ના, અમે આગા બરોબર હેલો.
આ બે અમને મારે ખાટલે બે તમને બાઈ નાખો.
લે
એટલે તો તો સ્પેશિયલ લોખંડનું બનાવડાયો.
હા હા જોજે ખુરશીમાં દૂરી નહીં પેલું કરે.
લે અમે ઘર તો જોઈએ યાર.
આરસુનો પીસ આવે મારે રબડોમાં.
હા
હું ચાનું કરી દીધો.
ચા રેડી જ છે, થઈ જઈએ.
અલ્યા હોભળો તમે, ચા ચા તો તૈયાર થઈ જતી, પણ જેવું હોઢે દૂધની ચા બનાવીને તે મારે દૂધ ફાટી દૂધ ફાટી ગયું ને તે તાત્કાલિક બોલ બહેને કીધું થોડું દૂધ આવે તે દોહીને પછી ચા બનાવ્યો.
એટલે બે અમે બેને કીધું બે દૂધ આલી.
તાન
ત્યાં ધોવી પડે બેને.
ખબરો ને એમાંથી દૂધે ના જેવું ફાટે.
લે ના લે.
અલ્યા પેલા હોઢાનો દૂધને બહુ ઉતારાય નહીં.
એ લે અર્જુન. લે લાય ચા લાય ને.
એ વાત સાચી.
એના જ જોડે ઇશારા કરે.
એ વાત સાચી.
આ ઓને ચા બનાવવા મોકલ્યો તો ને તે જે પહેલી પહેલું દૂધ ઓને જ પાડી તું.
એવું?
તાન આ તો ભાઈ મારા છોકરાને મોકલ્યો, મેં કીધું જાન જોર જઈને કીધું મદદ કરાય ને પેલાને. ના કીધું અમે બધા ભાઈઓ ભેગા થયા તો કીધું ચાનું ઠેકવાનું નહીં બરોબર.
લે રોમજી ચા મગાવ તમે.
લે બેટા અર્જુન કેટલો રહ્યો? એટલે ભાઈ આયા ફટાફટ હેડ ને.
ના, નો, નો, ના. આયો?
કેટલા વાગ્યા?
લા છોકરા લાય ને ભાઈ.
ના કાકા.
હાલો હાલો ઓને હાલો. અમારે અંબાજીના મેન મુરબ્બી આયા.
બનાવી ને. અલ્યા, વેલાજી ચા તો બનાવી. તો એડો નહીં યાર, પૂછ્યું કતી કાલો. તો એડો. બાય બાય.
તાર પીવા નહીં પીવાની? હાલો.
આમાં ઘરના ઘરના પહેલા પી લે.
લે બધા એક જ છીએ આપણે, ઘરના જ છીએ હવે યાર.
એ મહેમાનને પહેલા લઈ પડે યાર, બોલાય બોલાય ભેગા કરવા.
ખરેખર પેલી હોકરી કારણે ચા પી પીને જ એવી થઈ ગઈ.
એને ચા ઓછી આવી લે.
ના લે, આ ડબ્બામાં ભરી આલજો.
ઓઢાના હાથની ચાય સારી હોય એમાં.
ના ના, આપણે ખાલી ઊંઘવાની જ છે, ચા પીવાની નહીં.
તો હું ઊંઘવાની પછી.
આ છેલ્લા એટલે શું થાય?
આ મારા હાથની ચા પીવો ને ઊંઘે ઉડી જાય.
એટલે આપણે હોય તો પીવાના.
અરે.
પેલા આગો આગો હાલ લીધી તો અને અમારે શું પીવાનું? મય કશું હશે તો નહીં.
અરે આ કેટલી ભરેલી ચા આ જુઓ.
રેડો, રેડો, રેડો.
લે પીવો ને યાર.
લે ડાયરા લિસ્કા આગળ પીને ચા મય.
ખાલી જીભ ફેરવવાની.
જો ખાલી ચા.
બસ બસ, મારે ઊંઘવાની જ છે, પીવાની નહીં.
ચા
ના પેટ લાવો, લાવો, ના પેટ લાવો.
ઓય, ચાલો ને તમે ચાલો,
પેલા ઊંઘી લે.
ખોટા
ચાલો, ચાલુ કરો. ચા પીવડામાં ઊંઘે નહીં આવે ચા પીશું એટલે.
ખોટા હોટ બે ના કરવા.
બસ બાય બાય બાય.
હું જ રહી ગયો ચા વગર.
વાંધો ને તો અમે જરૂર હોય ચા.
એટલે ચમ ચા ચા તો સારી છે.
કેવી હે? ચા કેવી હે?
કની બનાવી?
હા ને? ચા ચા બરાબર હે?
ઓઢાના હાથની ચા.
ચા નો વળી સ્પેશિયલ સ્પેશિયલ મસાલો નાખ્યો છે ચા નો સ્પેશિયલ.
હાલ બેરી કહેતા હતા હોટની પાસે આવી હતી.
એ
વાંધો તો દૂધ ફાટી ગયું યાર.
ચાલ.
હા બેસી હા.
સુરભા, આ વેરજીનું ચા આલો.
એના હાલે.
મેલો.
એવન છે.
રકા રકાબી ધોવાની એ તો રકાબી એ જાતે જ ધોઈ નાખી. અમે કોમ ધંધો તો બીજો.
ચા પી પી
સવારે ઉઠવાનું, નાવા પાણી મેળવાનું, વારવાનું, ખાવાનું બનાવવું, ખાઈને પાહું ઊંઘી જવાનું, બીજા દાડા ઉઠવાનું.
આમાં આમાં બીજી ચર્ચા મારી વાત સાંભળો.
ઊંઘવાનું ભાઈ.
આમાં બીજી ચર્ચાઓ મૂકી દો. જે આપણે વાત માટે ભેગા થયા છે ને એ વાત કહી દો.
બધું જો ઊંઘ આવી ગયા.
એટલે ભાઈ હવે આ બધા ભેગા કર્યા તે શું વાત હતી, શું ચર્ચા એ તો કરો યાર, મેન મુદ્દાની
હા રૂમાલજી, એ તો કહેતા નહીં.
એ તો આ સુરભા કહી દે.
વાત કરો.
હું કેવું છું સુરભા, તમે કહી દો, હું કહી દઉં ભાઈ?
યાર તમે ગણ યાર, બહુ થાકી નહીં.
હા તો કશું વાંધો નહીં, હું કહી દઉં.
તમારે ના કહેવાય તો હું કહી દઉં હમણાં પછી ઉભો થઈ.
ના ના કશું વાંધો નહીં, હું કહી દઉં.
તાન યાર
એ ભાઈ તું મૂકી ના પડા ભાઈ. જો હું શું કહું છું,
રાજે ધોઈ ધોઈ નહીં ચાલશે, રવા દે તો છોકરો ધોઈ નાખશે.
આ ભાઈ આમ ભાઈ તમે હોભળી લો ને પેલા.
ધોવાની છે.
હા, હવે ચા પીવાની હે.
હા હા,
તમે પીને બેઠા એટલે.
હા બસ બસ રામભાઈ, હા હું શું કહું છું, આપણે જે કેમ્પનું આયોજન કર્યું હતું ને, આ સંઘ બધા હેડીને જતા હતા,
એટલે મને મને એવું લાગ્યું કે તું ધોવું રકા એટલે હાલ પી લે.
હા બરાબર.
એમાં બધાની મહેનત તમે સારી કરી હતી અને મને એવી ઈચ્છા થઈ હતી ને કે તમે બધાને દર્શન કરાવી દઉં અંબાજીના પાવા. એટલે બોલો બધા તૈયાર છો તમે આબા?
એટલે કોઈ તૈયાર નહીં હોય તો કોઈ નહીં, મને ત્યાં ઉમંગ જાગ્યો છે અંબાજી જવાનો.
એવું તો સુરભાઈ કહેતા હતા.
હા તમે હાલ કહેતા હોય તો હું તો હાલ હેડ હેડો.
બોલો બેન.
રૂમાલજી, એટલે તમે ખર્ચો કરવાના ખવા પીવાનો?
અરે તમને ખર્ચો હું કરે, તમારી ના હોય ચિંતા ના કરશો.
અરે તમતા ખર્ચો તો હું મારા ભાગનો ખર્ચો હું હાલે, બધા ના હાલે કોઈ
હા
ભાઈ વાપરો વાપરો,
નહીં.
ના, એવું નહીં.
ઉભા રે ઉભા રે ઉભા રે. તો એક એક વસ્તુ કહું પેલા તો આપણે ને કેમ્પ આપણે બધો આપણે હરી મરીને આપણે કેમ્પ કર્યું, બરાબર?
હા, એ તો બરોબર, સેવા કરી બધી.
ના બરોબર નહીં, ના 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 નહીં બરોબર.
એટલે એટલે પણ મારી પેલા વાત સાંભળો, આપણે બધા હરી મરીને કેમ્પ કર્યો
હું કહું હા
એટલે આપણે છે ને બધાએ જે ખર્ચો થાય એ બધા ભેગો જ આપણે કરીએ તો જે થતો હોય.
હા એ બરાબર છે.
હા ખર્ચો થાય કરજો, ઉપર જે ફૂટે હું હાલ દે,
પણ એવું નહીં બસ સુરભા, હું કીધું કોકની કેપેસિટી બરાબર બચારા ના હોય પરિસ્થિતિ, તો પૈસા ના હોય તમે તારે આવજો, એ તો કરીશું બધું.
એટલે જ કીધું હું હાલ દઉં.
બતાવો યાર, હું ખર્ચામાં વધારે છું એટલે મારે તેમાં પૂછવું પડે.
તમારે પેલા ડોશી નામ ખર્ચો વધારે નહીં
ઓહો, કયા
ભાઈ ડાયાબિટીસ દવા લાવતા મટ્યું નહીં ડાયાબિટીસ?
નહીં મટી, હજુ ચાલુ જ છે દવા એની. ના, મારે થોડું હા એવું જરા કાલે જ બરોબર ગભરામણ ને એવું થઈ ગયું હતું.
ખાવાનું.
તો મારે થોડું
ખરેખર મોને હવે જતા નહીં, ચોક જઈને મરીએ તો દવામાં પૈસા ખર્ચ ખર્ચ કર્યા હોય.
એટલે ભલે ભાગોળમાં જાય તો કેરોની લુંબો લઈ લઈને હેડે આવે, પછી કેરો ખાય હાથ ના થાય શું થાય?
એ વાત સાચી. કાલ પમદારે બી ભાયા હતા.
આ ભાગોળમાં પોકે નહીં, કેરોની લૂમ ચાલી.
હા રૂમાલજી,
આમાં આ બધી ચર્ચા મેલો, તમે બધા અંબાના આવે ને એ નક્કી કરો પેલા તો કોણ કોણ આવવાના?
હા અમે તૈયાર જ છો.
તમે તૈયાર બધા?
આપણે તૈયાર જ છીએ, આ આવવાનું જ છે.
તમે તૈયાર છો બધા? એટલે રોમાજી પૂછો, કાલ ડોસી એમને ના પાડતો હતો અને કાલના ના ના કરતા હતા એ રહે. એમને ડોર મળ્યો કે નહીં?
ભાઈ ભેમાજી રવા દો તમે, એ ડોસીઓને બોસીઓને રજા તમારે લેવાની હોય, અમારે જેવા રજા ના લેવાની હોય, સમજ્યા?
એટલે આ બધું હવે
લે આ ભેમા પેલા ડોસી પૂછ્યો નહીં, પૂછવાનો નહીં.
એ એ આ કૂટ મેલો, આમાં તમારા ડોશીઓ તમારા ઘેર રાખજો, અમારે નહીં કેમ તો હોભળો વાત હોભળો મારી.
ત્યાં સુરભાઈ એવું
ચેન જવો ને એ નક્કી કરો પેલા.
હા, એ એ એ કયો એ કયો.
હા, બધા નવરા ચેન એ કયો.
સોમવારે જવું છે?
ત્યાં બુધવારે રાખો ને યાર.
તમે સોમવારે એવું કહો?
ત્યાં સોમવારે મારે તો થોડું કામ.
આ હવારા જેડો ને.
યાર ભાઈ તમે નવરા આપો, બીજા બધા પૂછવું પડે ને યાર. ડાયરેક્ટ કાલ હવાર કહી દે તો મેળ આવતો હોય.
મારે ને ખેતરમાં ખાતર નાખવાનું.
તો સોમવાર સોમવારે તો બુધવારે તમે રેડી?
હવ.
તમારા બુધવારે મેળ આવશે?
હવ હવ.
આવી ગયા.
આવશે ને ભાઈ વિનુજી?
તમારે મેળ આ બુધવારે મારા મેળ નહીં આવે યાર.
તમે એવું કાં બધો બીજાને પૂછવા
હા, તો આ બેમ બેમજી કીધું એટલે હું ભૂલી ગયો, બુધવારે મારે મેળ નહીં આવે.
બુધવાર ને બુધવાર કરે ખબર સવાર રવિવાર હો. આપણે સવારે છે ને.
ભાઈ. હા, રવિવાર
પૂરમ? હા, તો એક કામ કરો તાર. સવારની વાત જોયા વગર અત્યારે છે હેડો. તો હવાર તો પોકી જાય, આપણે હવાર દર્શન થાય વહેલા.
પણ પેલા એ ચમનલાલ તો આયા નતા, એમને કેવું હતું?
ચમનલાલ એક એ તો યાર
એવું નહીં, એટલે હારી ગયા હાલ.
લે હોય યાર, એમને કેવું પડે યાર તમારે.
હવે ફોન કરાવીએ ના
ફોન કરીએ.
પ્રખ્યાત છે યાર.
આપણે કાલ સવારે દર્શન કરવાનું ફાઇનલ.
તો પછી આપણે રસ્તામાં બેહાડતા જઈએ, એમનો હારી રસ્તામાં જ છે.
ફોન કરજો ચમનને, ફોન કરજો.
ફોન કરો કે તમે આવવાના?
ચમનજી ફોન કરો.
ના મારે હું વાત કરું, લાવ ફોન લગી આલો ખાલી, લાવ મારે લાવ હું વાત કરું.
ક્યાં લાગી ગયું?
ઉઠાયો? હલો, યા ઉપાડ્યો વગર શું તમે યાર? હલો.
અમિતાભ બચ્ચન બોલતો હે.
હા ચમનલાલ, અરે આ કોણ બોલું મેલો નહીં યાર, તે બેનજી નહીં બોલતો, હું રૂમાલજી બોલું. હા, મારી વાત હવે ને યાર, મને ખબર તમે હારી આવુના હાથના લાડવા ખાવા ગયા. મારી વાત ખબરો, અત્યારે અમે અંબાજી ને કરીએ અહીં તો તમારે આબુ છો?
ભાઈ હું કરો હાહુના લાડવા ખાવા હોય તો.
આબુ હો? એટલે અવાજ કપાય યાર, બાઈ ને પણ ઘણી તો હારું ચોખ્ખું સંભળાય.
ટાવર ઉપર તો ટાવર ઉપર.
હા. તમારે અમે અમે અંબાજી જઈએ, તમારે આબુ છે કે નહીં? હા તો ભાઈ એક કામ કરો, તમે થેલો ભરીને તૈયાર રહ્યો તો અમે નીચે ને કરીએ ને એટલે તમે ફેરથીનો ફોન કરીશું એટલે તમે બહાર નાકામાં આવી જજો, બરાબર? ચોકડી ઉપર એટલે તમે ડાયરેક્ટ બે જજો.
વચ્ચે બોલ બોલ
હો ને, ફાઇનલ ને નક્કી? ના, એ ડોશી નહીં લેવાની યાર, તમે ડોશીઓ બોલો તો હજાર આવો. આ તમે કેમ કરો છો ને એ બધા દર્શન કરાવે લેજો હો ને. એ હા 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 વાંધો નહીં, તો હું ફોન કરું તો હું કેટલા જઈને કરીએ હો. એ હા હા.
ડોશીઓ ઘેર બોલા થાય ને વચ્ચે બોલ બોલ કરે.
અને લોકોને પૂછવાનું ના
એમ નહીં, તે દર તે દર કેમ્પમાં જ
એ વળી હું
આમાં શું હતું? એ કોક માતાજીનો ગરબા ને એવું હતું, લાડવા ખાવા ગયા. હા, આવું તો
એવું છે.
એવું.
પણ આવું હોય એને એ કયા થાય ને લાડવા ખાવા.
એ તો એ તો વાંધો તો ને આપણે કહીએ છીએ અમે.
બધા આવું થાય.
ડોશી નહીં સારું હંગાત તો ના થાય.
એ.
આ પૂછવાનું પૂછવાનું જા જફા.
એવું લાગત ના જોઈએ આલો ને. તો હગું આ જુઓ ને, હું લાવી આલું.
ઓળખાણ ઓળખાણ વધારે.
રૂમાલજી, આ બધી ચર્ચા નહીં કરી. હેડો હવાર તમે તમારી ગાડી લેતા આવો પણ હું મારી ગાડી લેતા આવું.
ત્રણ વખત રોડેલી.
એટલે ડાલુ કરી લ્યો ને યાર.
ના, ડાલામ નહીં.
ના, ડાલામ મને નહીં
મને બપોરે.
એવું
પેલા બાર પૂછી લે.
તો ફોન કરી દો ડાલા.
પણ આવવાનું જ ના પાડે આના બધા ડાલ આવે યાર. તમે બધું અમને કેન્સલ થાય પણ
એટલે રૂમાલજી, તમારા ભાઈબંધની ગાડી હતી તે શું થયું?
લે એસી વાળી ગાડી રાખો ને યાર.
ના ના, ગાડી તો મારી લઈ લઉં, વાંધો નહીં યાર.
હા, એ હોની લઈ લે.
ગાડી તો હું ગમે તો ભાઈબંધની લાવું, ગમે તો લાવું.
તમારા ભાઈબંધની લઈ લેજો.
તમે તો કે મેં કરવું હોય તો
તાન પેલા પેલા પરેશભાઈ
હા, હેડો
એક કામ કરો, મારી તો કરો, એક એક કામ કરો, તમે બધા એક કલાકમાં તૈયાર થઈને આપણે વાહન નાખાઈ દો બાઈક, બરાબર?
નહીં
જો ખબર પડી જાય ને, આપણે માતા મંદિરે આવી જાઓ, જોગણી માતા મંદિરે બધા તો ચોકમાં આવીને ઉભા થઈ જાઓ, એટલે હું ફટાફટ મારો ઠેલો ભરી ગાડી લઈને આવી જઉં ચોક.
હા, જીન ડોસ્યો રજા લેવાના લેતા આવજો.
ના, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
સુરભા, તમે તમારી ગાડી લેતા ગેસ નખાઈ દેજો તો લેતા આવો ને.
હા, હું લેતો હેડો.
સુરભા,
હવે આવી જાય યાર, માતાના કોમમાં ના હોય.
આ રોમાજીને કહી દો, વચ્ચે બોલ બોલ ના કરે. ડોશી આગળ કશું આવે નહીં, વચ્ચે લપ લપ કરી રહ્યા હતી.
તે તાર કેમ્પે જવાનું તો બોલાવે છે.
હેડો, એટલે વાત છે આપણે બેન.
હું બોલાવે છું ને એને કે કેમ્પે હેડ તો કે મારે ડોશી ના પાડે.
તમે ચાલુ રાખો, એ ગાડી લેતા આવો. તમે ચાલુ રાખો, ચાલો.
ના, તે તો ના પાડતો તો મત જાય ના ભાઈ, અમાર જોડી મોને એમ ના
રહેવા દે, આમાં રહેવા દે, રહેવા દે તમે. બસ ક્યાં ઠુવા કરશો? પાછા એક આવી ગયા પંચાયત.
ખબર પડે નહીં તો.
કરવાના જવાનું હોય તમે આ બધા ધક્કા કરો.
આપણો તો ડોશી, આપણો કોઈ પૂછવાનું આવતું જ નહીં. આ હેડે એટલે હેડે સીધા.
આ હેડે એટલે હેડે સીધા. એ ડોશીને પેલા કહી દે છે કે હું જઉં અંબાજી.
ગાડી લઈને આવી ગયો પણ હજુ આયા નહીં. અમારા બેટા ગાડી આવી ગઈ પણ હજુ આયા નહીં. એટલે બહાર ની આવો ને, અંદર ને અંદર બેસી રહ્યા હોય બફાશો.
અમે એસી ચાલુ કરીને બેઠો તો પણ આયા નહીં કોઈ.
હા, નહીં આયા. જો ગાડી લઈને આયા પણ હજુ નહીં આયા. આપણા ડોશીઓ બધા આબાદ નહીં દેતી હોય.
રોમાજી ગાડી વાડી
યાર, તે લુગડો મારા ભર્યો કે નહીં પેલા એમ કે છે ને.
મારો તો ભર લીધો, એ તમારે ડોશી આપી ગયો હતો.
ઓહો ભાઈ, નકર હું તો હમણાં પેલો આના લુગડો માંગતો હતો.
ડાયાજી ને ગોડાજી ને એ બધા શું રહ્યા યાર બધા?
હેડો લે.
એ હા વેલાજી,
ઓ બાબાજી,
હેલો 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 લે, આયો આયો આયો.
લુગડો હેડ ને.
યાર વિંજા એટલે
આ કેટલા વાગ્યા નાના?
તારો પેલો લુગડો ગાલ્યો મય.
પેલા હિસકારો કરશે, આ મને મોડું થાય હતું.
પણ કેટલું મોડું થયું પણ ખબર પડે તમને?
લે ગાડીઓ તો આવી જઈએ તો.
જો જો, હું નતો કહેતો કે ગાડીઓ આવી ગઈ હે.
આવી ગઈ.
આમને પેલો ઈશારા કરે જો.
લે રૂમાલજી કેવું હતું આ? લે રૂમાલજી,
ના યાર, આ મને કહેતો તો પણ મારા બેન હતા જ નતા ને યાર.
આ રોમાજીનો લુગડો ભાઈ એમાં ટાઈમ થયો.
હવે અગિયાર વાગ્યાનું કીધું તું, બે વાગ્યા યાર.
આ તો એવું છે.
કેટલા બે ગયા?
તો કેટલું બધું ભલા
બસ પેલા ઊંઘનચી
જો આ
એવું નહીં, સમયની કોઈ કિંમત જ નહીં તમારે.
નું કરો.
લો સુરભાઈ,
હું છું ભાઈ, અમને ઊંચા રાઈ તમે તો
શું શું ભાઈ તારે એવું નહીં, તારે તો ઘેર કશું સાથે તૈયાર થવાનું, તાર પછી ખબર નહીં પડતી યાર, મગજમારી કરી.
અમાર તો ઘેર કોઈ હ બે દાડા શાંતિ ખાવું જ છે ને ઊંઘવું જ છે ભાઈ.
હા, શું કરવું હો?
તમારી શું ઈચ્છા, જવું નહીં?
બે હવે ને યાર થાક્યો હું, તમારી વાત જોજે ને ઊંઘમાં આવ્યો.
હા ભાઈ જી,
લે લે હેડો ને યાર, ઘડી કંટાળો કર્યો ને.
પેલા કોણ કોની કોની ગાડી બેસે?
લે હેડો, બે હેડો પાર
એવું
લે ગાડી
મેલો.
તમે આપણે વહેલા પહોંચી જઈએ તો હવારે આરતી ના ટાઈમે દર્શન થઈ જાય.
તાન
હા ભાઈ, આપણે પેલા માતાજીને દર્શન કરવાનું.
હા, ખટકો રાખો, હેડો બે હો. આ બે વગર નથી. બે બે હેડો બે.
બે હાલો ચલો, લે એક આગળ એને.
એટલે આરો ઊંઘ તું તો અહીં ઊંઘવા આયા અમારે તારા લગે અમે જાગી રહીએ છીએ. ઓય એટલે બેહો ને રેડો મુહૂર્ત જોડાવાનો તમારે.
લે આઈ ગયા, આઈ ગયા સુરભા, આઈ ગયા યાર.
આયા
હું
એ હું લે ઊભો લે.
તો ભાઈ આગળ બે આવું છું. લે ભીડ પડશે યાર.
પાછળ જા, પાછળ જા, પાછળ.
પોતાનો મય
આ મને ઉલટી થાય, પાછળ જા ને તું. ગાડી ચડે હ,
બધા લે આ બધા
ધોન મિલે ને એક તો આબુ મોઢું ને આગળ બેસી ગયું. ના પાડતો તો કલે વને જ ને ના કશો.
મને ગાડી ચડે હજમ.
આ વાઢાને તો લીધો, શું કરાવો? વાઢાને ખોટો લીધો તમે.
ઓ દિયોરો, આ બધા ગાડી બેસે, પહાડની ગાડીઓ ખાલી રાખ આવવાની.
તાન
હા, અમે હોનું ભરેલું.
બધો પણ મારે તો લે મારે હાઈટ પર મને ગાડી જેની પર યાર,
એ સુભા, એક કોણ કોણ ના બે જણા ઉપર બેહાડજો, હું અહીં બેસી એટલે એક જ ગાડી લઈ હેડો.
હા,
હજુ આગળ બીજા બે જણા છે.
તો ભાઈ ઉતરો, બધા ઉતરો. હા, અડધા તો લેતો ને યાર, અડધા અડધા હેડો.
પણ હાઈટ તો જો આ હા મારા લેવલે આરી ગાડી આવે.
સુરભા, એવું નહીં યાર, મારે ને પેટ ભારે ને બેહું યાર, અકળામણ કરે મને, રખવા રખવા થાય.
હા, તે પેલી ગાડી હું હું હતો
એમાં સર જગ્યા.
વાના ઉતાર ને તું વાના ઉતાર જાવ, વાના ઉતાર.
એ હેલો હેલો, બે જણા આપણે પેલી પાછી ગાડી હેડો.
જગ્યા ખાલી જ છે.
હા લે લે
હેડો બે
હા હેડો, હા હેડો, હેડો
યાર,
જાઓ, પાછળની
હેડો,
પેલા કહેતા નહીં તમે યાર.
ગાડીમાં જાઓ.
હા હેડો,
તમે અમે બે હું પહાડની ગાડી બેહો બે.
ના ના હેડો,
હા, તમને ખબર છે કે ભીમાજીનું શરીર ભારે યાર.
ના, આ ભારે શરીર વાળા અમે બેહો.
હા હા હેડો.
ચાલે ભાઈ, જા લે તું લે
હા, લે.
આઈ જો બધા ભાઈ, બધો અમાઈ જો
લે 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 લે
ચાલો.
તો બંધ કરું લે. લે આગળ બે આવવા દે મને યાર તું.
તું વાત જ નહીં જો, પેલા હું આઈને બેહ્યો બરાબર
લે રૂમાલજી, આ મોઢા પાછળ કાઢો ને યાર.
એટલે આ લે મને બેહવા દો ને.
ભાઈ, પેલા હું આવ્યો,
પણ તમે આનું કીધું કે હેડા બધાય
પેલા હું આવ્યો બરાબર.
રૂમાલજી, પેલી ગાડી ખાલી થઈ ગઈ ભાઈ.
જો ભાઈ યાર
એ એક એ રમજી, તમે પેલી ગાડી જજો. જો ભેમાઈ, તમે પેલી ગાડી જાઓ.
હા હેડો આપડે. હે મારે ડ્રાઈવર જવું તમે યાર.
ચલો ફટાફટ.
યાર, આવું ઘરે પડે કરો, મારા શરીર ભારે, અમારે કેવું થાય? કઈ ઉલટો ને ઉલટો થાય મારે હમણાં. તમે જ કહે છે કે ભાઈ ઉલટો કરી.
આગળ બેસો, આગળ બેસો, પેલો આવી જાય આમ આવી જાય.
અરે બે હેડો.
ગરીબમાં કે પેલી ગાડીમાં, ગરીબમાં કે પેલી ગાડીમાં
ઉભા રે ઉભા. કેટલા જણા ભર્યા તમે? ક્યાં? એવું? હા રે.
તો પાછું નેહરી ગયા.
એ
હારું હારું. આ લાગે આજે ડોશી આવે ને, આ ધોયામાં આજે લોચા વારે લાગે.
એ અમે તો એમાં ટાઈમ લગાડો પહોંચી જાવ.
ત્યાં ઉભો રે ને યાર.
મય બેસીને હરખું કરજો, છોકરા બોલતો યાર.
આ તું આવ, તું ઉતર ને, પાછળ બે તો મય ઉડે બે. ના ઉતર ના પણ એનો જો બે તો એનો જો બે તો હાથ કે
એ બેહો યાર, મોડું થાય, તમે બેસો બેસો, બહાર બેહો. બહાર કોઈ નહીં, બેહો.
ના મફત આપું પણ દાદાગીરી કરું બે એને કા આવે અમને
હા, પાછળ પાછળ.
જો આરો પાછળ બે તો મેં આગળ આવતો ને જો આ આ વસ્તુ ખોટી હે.
એ બેહો. એ બધા થાકી ગયા, બેહો.
અંચે કરે પણ અંચે કરે આરો.
ડોશીને હતા ને લીધે વગર તો આવતા નહીં ઘેરી. બોલો અંબે.
માત કી જય.
ઓ અંબે માત કી જય.